વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. 64 પદીનું રસપાન કરતા અદ્ભુત માર્ગદર્શન આપણે મેળવી રહ્યા છીએ. સદગુરુ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી 64 પદી દ્વારા એક મહાન આધ્યાત્મિક કાર્ય અને ઉપકારનું કાર્ય કરી રહ્યા છે. વર્ષોથી ઘણા એવા સાધકો, ઘણા એવા ભક્તો અને ઘણા એવા આધ્યાત્મિક માર્ગે ચાલેલા મુમુક્ષુઓ પોતાની મનમાની અને લોલમલોલ સાધના કરતા હતા, પરંતુ સ્વામીએ આ 64 પદી દ્વારા ભગવાન સ્વામિનારાયણના હૃદગત અભિપ્રાય, સિદ્ધાંત અને રહસ્યને પોતાની નજરની સામે રાખીને સાધકે કઈ રીતે સાધના કરવી જોઈએ, કેવું કેવું જાણપણું રાખવું જોઈએ, ભગવાનનો મહિમા કઈ રીતે સમજવો જોઈએ, કેવા સંતોનો સમાગમ કરવો જોઈએ વગેરે વિસ્તારથી વાત સમજાવી છે. આજે આપણે 64 પદીના 32મા પદમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આવી અર્થની જે વાત કોઈ નર ઉતારે અંગ મારે, ત્યારે સુખી થાય સાક્ષાત પછી સમજી રે સતસંગ મારે.
થઈ ગરીબને ઘર જવાન શિષ્ય થઈ રહે સર્વનો રે. મેલી મમતાને વળી માન ત્યાગ કરે તન ગર્વનો રે. ખોડી ખોટન રાખે કાંઈ ભલી ભગતી ભજાવવા રે. એક રહે અંતરમાય તાન પ્રભુને રીઝાવવા રે. એવા ઉપર શ્રી ઘનશ્યામ સદા સર્વદા રાજી રહે છે રે. સરે નિષ્કુળાનંદ કામેમ સર્વે સંત કહે છે રે. આવી અર્થની જે વાત કોઈ નર ઉતારે અંગ મારે, કોઈ પણ સાધક કે મુમુક્ષુ આવી જે અતિ ઉત્તમ મુદ્દાની વાત પોતાના સાધનાના માર્ગની અંદર નજરની સામે રાખે, આત્યંતિક કલ્યાણની વાત પોતાની નજરની સામે રાખે કે મારે ભગવાનને રાજી કરવા છે, નિર્વાસનિક થવું છે, નિર્માની થવું છે, નિષ્કામી થવું છે, ક્રોધ, ઈર્ષા, કપટ વગેરેનો ત્યાગ કરવો છે, હૃદયને પરમ પવિત્ર બનાવવું છે, હૃદયના સિંહાસનમાં ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ બિરાજમાન કરવી છે, સાચા સંત બનવું છે, ભક્ત બનવું છે, સત્સંગી બનવું છે. આવી પ્રકારની જે સિદ્ધાંતની અર્થની વાત કોઈ વ્યક્તિ પોતાના અંગમાં ઉતારે ત્યારે સુખી થાય સાક્ષાત. એ હંમેશા માટે સુખીઓ થઈ જાય અને પછી સમજીને રહે છે સત્સંગમાં રહે, સત્સંગનો ક્યારેય પણ ત્યાગ ન કરે. કોઈ પણ વ્યક્તિ સત્સંગનો ત્યાગ ક્યારે કરે છે, કરવાનો વિચાર ક્યારે આવે છે કે જ્યારે એનામાં માન આવે છે. દેહાભિમાન એટલો મહાન દોષ છે કે સત્સંગ કરતા કરતા અભિમાન એટલું બધું વધી જાય, રાગદ્વેષ અને ઈર્ષાની ભાવના એટલા બધા વધી જાય કે પછી ભક્તનો અવગુણ આવે, સંતનો અવગુણ આવે, મોટા પુરુષનો અવગુણ આવે, ભગવાનનો અવગુણ આવે અને સત્સંગની અંદર, મંદિરની અંદર કોઈ પણ પ્રકારની નાની વેટી આધ્યાત્મિક પ્રવૃત્તિ ચાલતી હોય એમાં પણ ખોટ કાઢે, ક્ષતિ કાઢે અને પછી ધીરે ધીરે સત્સંગનો ત્યાગ કરી દે. પરંતુ જેની નજર એકમાત્ર પરમાત્મા સામું છે, કે હું ભગવાનને પામવા માટે આવ્યો છું, ભગવાનને રાજી કરવા માટે આવ્યો છું, મારે ભગવાનના સાચા ભક્ત થવું છે, મારી નજર માત્ર ને માત્ર ભગવાન સામું અને ગુરુહરિ ગુણાતીત સંતની સામું હોય તો સમજવું કે હું ભક્ત સાચો. આવી પ્રકારની વિચારધારા જેની છે એને પછી સત્સંગમાં માન થાય, અપમાન થાય, તિરસ્કાર થાય, કોઈ બોલાવે ન બોલાવે, સગવડતા મળે ન મળે, આગળ બેસવાનું મળે ન મળે, તો પણ એને મનમાં ધોખો ન થાય. એ પછી સમજીને રહે છે, સત્સંગમાં રહે, કારણ કે એને સમજાવવું છે કે મારું કલ્યાણ અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈ કરી શકે તેમ નથી, મારું કલ્યાણ માત્ર અને માત્ર વર્તમાન સમયની અંદર આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની પાસે છે, એમના દ્વારા થઈ શકશે. આવી પ્રકારની દ્રઢતા જ્યારે થઈ હોય પછી એ સત્સંગમાં પડ્યો રહે, પડ્યો રહે દરબારમાં અને ધક્કા ધણી ના ખાય. કોઈક દીક આવે લહેરમાં તો તરત કામ થઈ જાય. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનની અંદર વાત કરતા કે આપણા મનમાં મોડા વિચાર આવે કે પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો, પરંતુ એ ગયા એના સામું નજર નહીં, જેટલા રહ્યા છે એની સામું નજર કરો. જેણે આજ્ઞા લોપી, જેણે અભાવ ગુણ લીધો એના સામું નજર ન કરો, પરંતુ જે સત્સંગમાં રહીને દાસ ભાવે, નમ્ર ભાવે ભગવાન અને સંતને રાજી કરવા માટે સેવા, ભક્તિ, સત્સંગ કરે છે, નિયમ ધર્મનું પાલન કરે છે, જેટલા રહ્યા છે એના સામું નજર કરવામાં આવે તો આપણને બળ મળે, પ્રેરણા મળે. પણ દોષ એવો છે, અભિમાન એવું છે, ઘમંડ એવું છે, રાગદ્વેષ અને ઈર્ષા એવા છે કે એના ઉપર જાણપણું રાખવામાં ન આવે તો ભગવાન સ્વામિનારાયણે લોહિયાનું 17મું વચનામૃત વાંચ્યું અને ગુણાતીતાનંદ સ્વામી લાગ લગાટ 3 વર્ષ સુધી આ વચનામૃત વંચાવીને વાતો કરેલી કે સ્તુતિ કરતો હોય તે નિંદા કરવા મંડી પડે. આવ્યો હોય ત્યારે સ્તુતિ કરતો હોય, મોટી મોટી મહિમાની વાતો કરતો હોય, આજ્ઞા દોડી દોડીને પાળતો હોય, નિયમ ધર્મનું અનુસરણ કરતો હોય, પરંતુ જેમ જેમ ભેગો રહેતો થાય, 2-5 જણા માનતા થાય, દેહાભિમાન વધે, સ્વભાવ વધે, પ્રકૃતિ વધે, અને પછી એટલું અભિમાન વધી જાય કે એ અભિમાનના કારણે જેની એ ભગવાનની કે ગુરુની સ્તુતિ કરતો હતો, પ્રાર્થના કરતો હતો, દીનાધીન થઈને રહેતો હતો, એવા સંતની ભગવાનની નિંદા કરવા માંડી પડે.
અને એવી નિંદા કરે કે દ્રોહ કરી બેસે. એટલા માટે મહારાજે કહ્યું કે શોધી આવ્યો તું સતસંગ મારે ભજવાને ભગવાન, આવ્યો ત્યારે તારા અંગમાં રે નહોતા મોટપ માન. સૌ સંતને શીશ નામતો રે થઈ દાસાનું દાસ. એ તો ગયું તારી ગાંઠનું રે બીજું પેઠું પાપ. સત્સંગમાં આવ્યા હોઈએ ત્યારે દિનાધીન પણ હોય, પરંતુ અમુક વર્ષો પસાર થયા પછી આપણામાં કંઈક સદગુણો આવે, આપણામાં જ્ઞાન આવે, આપણામાં ભક્તિ આવે, આપણામાં એવા કોઈ સદગુણો આવે એટલે એનું અભિમાન આવી જાય. એને કારણે આપણને ભગવાનનો, સંતનો, ગુરુનો, મંદિરનો, પૂજારીનો, હરિભક્તનો અભાવ અને અવગુણ આવે ને સત્સંગનો ત્યાગ કરીને ચાલે જવાનું મન થઈ જાય. પરંતુ જેને નિશાન સામો નજર છે કે આના સિવાય મારું ક્યાંય કલ્યાણ નથી. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે ભીમનાથના રાંકાની માફક કલ્યાણ માટેનો ખપ રાખવો. ઓગણતરા કાળની અંદર ભીમનાથની અંદર કડથું થૂલું મળતું હતું અને ગરીબ માણસો ત્યાં આગળ લાંબી લાઈન લગાડે. નીલકા નદીના તટ ઉપર મંદિર છે, ત્યાં આગળ પેલો પીરસવાવાળો કડછો થૂલું આપવાવાળો કંટાળે જોરથી ધક્કો મારે અને બધા એકબીજા ઉપર પડતા પડતા નીલકા નદીમાં પડે તો પણ કપડાં ખંખેરી પાછા લાઈનમાં ઊભા રહી જાય, કારણ કે એને સમજાવ્યું છે કે ધક્કો મારો, ગાળ દો, અપમાન કરો, તિરસ્કાર કરો, પરંતુ કડથું થૂલો અહીંયા જ મળવાનું છે. એમ કલ્યાણનું કડથું થૂલું અહીંયા ભગવાનને સંતની પાસે છે. આવી રીતનું સમજાયું હોય એ પછી સત્સંગનો ક્યારેય ત્યાગ ન કરે. થઈ ગરીબને ગરજવાન, શિષ્ય થઈ રહે સર્વેનો રે, મેલી મમતાને માન, ત્યાગ કરે તન ગર્વનો રે. પેલા શરીરનું અભિમાન પણ છોડી દે, ગમે તેવો રૂપાળો હોય, પૈસાવાળો હોય, સત્તાવાળો હોય, સંપત્તિવાળો હોય, બંગલાવાળો હોય, ગમે તેવો હોય, પણ ત્યાં ભગવાનના દરબારની અંદર તમામ સંતો અને ભક્તોના ચરણની રજ આપણે છીએ એવી પ્રકારનું માનીને દિનાધીનપણું ગ્રહણ કરીને બધાનો શિષ્ય થઈને સેવા કરે. મમતા મૂકી દે, માન મૂકી દે, હું કહું એ પ્રમાણે થવું જોઈએ એવી પ્રકારની જે વિચારધારા છે એ મહાભયંકર વિઘ્ન છે, મહાભયંકર ખતરનાક દોષ છે. મને બરાબર યાદ છે, વર્ષો પહેલા દાદર મંદિરની અંદર પૂજ્ય મહંત સ્વામી મહારાજે અમને સૌને આ એક નિષ્કુળાનંદ કાવ્યમાંથી પંક્તિ કંઠસ્થ કરાવી હતી. મન ગમતું મેલી કરીને મત મોટાનો મન ધારીએ, પ્રસન્ન કરવા છે પ્રાણપતિને એટલું તો જરૂર વિચારીએ.
અંતરયામીની આગળે નહીં રાખે જૂઠ જરાઈ, એવું વિચારી આપણે નવ રાખવી કસર કાંઈ. મન ગમતું મેલી કરીને મત મોટાનો મન ધારીએ. જેટલા જેટલા મહાન સંતો થયા, ભક્તો થયા, એમણે કોઈ દિવસ મનનું ગમતું નથી કર્યું, પરંતુ ભગવાન અને સંતના ગમતામાં પોતાનું ગમતું માની એની રુચિમાં ભળી ગયા છે. ત્યારે પોતાનો વિચાર જ નહીં, પણ આપણે હંમેશા માટે આપણી બુદ્ધિનું ડાપણ ડોળીએ છીએ. આમ થવું જોઈએ, તેમ થવું જોઈએ, આમ ન કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ, આવી રીતે વ્યવસ્થા થવી જોઈએ. આવા ઘણા પ્રકારના બુદ્ધિના ડાપણના વિચારો આપણને આવે અને આપણને સંતનો, મંદિરનો, સત્સંગનો અભાવ અને અવગુણ આવે અને પછી સત્સંગમાંથી પડવાનો વારો આવે. યોગીજી મહારાજને જુઓ, ભગતજી મહારાજને જુઓ, પોતાના ગુરુના વચન પ્રમાણે પોતે વર્ત્યા છે, મનગમતું નથી કર્યું. અને એટલા માટે સ્વામીએ કહ્યું કે સંત કહે તેમ કરે તે શ્રેષ્ઠ છે અને મનગમતું કરતો હોય તે કનિષ્ઠ છે. મનગમતું મૂકવા માટે સત્સંગમાં આવ્યા છીએ. મમતાનો ત્યાગ કરી, માનનો ત્યાગ કરી, યોગીજી મહારાજ કહેતા કટ વળી જવું, મનનું મૂકી દેવું. ભક્તપણું અહીંયા છે. ખોળી ખોટણ રાખે કાંઈ ભલી ભક્તિ ભજાવવા રે. પોતાનામાં જે ખોટ છે, ક્ષતિ છે, ખામી છે, સ્વભાવની પ્રકૃતિ છે, એને શોધી એને ટાળવાના પ્રયત્ન કરે અને ભગવાનની ભક્તિ સાચા અર્થની અંદર ભક્તિ બની રહે એવી પ્રકારનું જાણપણા સાથે ભક્તિ કરે. એક રહે અંતરમાંય તાન પ્રભુને રીઝવવા રે. બસ મારે ભગવાનને રાજી કરવા છે. એવું એક નિશાન જ્યારે હોય ત્યાર પછી એ ભક્ત ક્યારે પણ સાધનાના માર્ગમાંથી પાછો પડતો નથી. વિઘ્નના વાદળો તૂટી પડે, ભયંકર અપમાન અને તિરસ્કાર થાય છતાં પણ ભગવાન અને સંતને રાજી કરવા છે તો ભગતજી મહારાજને ઝેર આપવામાં આવ્યો, વિમુખ કરવામાં આવ્યા, પણ ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે પોતાનું જીવન બનાવેલું, પાછા ન પડ્યા. ન તો આચાર્યનો અભાવ આવ્યો, ન તો મંદિરનો અભાવ આવ્યો, ન તો પોતાનો વિરોધ કરવાવાળા, વિમુખ કરવાવાળાનો પણ અભાવ આવ્યો, કોઈનો અભાવ આવ્યો નથી. ન તો કોઠારીનો, કોઈનો પણ અભાવ ન આવ્યો. વિમુખ કર્યા છતાં પણ હંમેશા માટે એમના મુખમાંથી ગુણાતીતાનંદ સ્વામી મૂળઅક્ષર અને સહજાનંદ એક પરમેશ્વરી મહિમાની મુરલી વાગતી જ રહી, વાગતી રહી. અને મુરલી એવી વગાડી કે મોટા મોટા મુનિઓના ધ્યાન છૂટી ગયા.
કારણ કે ભગવાન અને સંતને રાજી કરવા છે. જો દુનિયાને રાજી કરવાની ભાવના ખૂણે ખાંચરે આપણા હૃદયમાં હશે તો પછી આપણને કંઈ પણ વિઘ્ન આવશે એટલે તરત જ આપણે આપણા આધ્યાત્મિક માર્ગમાંથી પાછી પાની કરવાના, પાછા પડી જવાના. પણ નિશાન સામો એક જ વિચાર હોય, કરીએ રાજી ઘન શ્યામ રે સંતો, કરીએ રાજી ઘન શ્યામ, હે કરીએ રાજી ઘન શ્યામ રે સંતો, કરીએ રાજી ઘન શ્યામ. ભગવાનને રાજી કરવા માટેનું તાન રાખવું, કારણ કે ભગવાન અને સંત જ્યાં સુધી રાજી નહીં થાય ત્યાં સુધી આપણા સ્વભાવ પ્રકૃતિ નહીં ટળે. એમની કૃપા દ્રષ્ટિ વગર, એમની રાજીપા વગર, એમના આશીર્વાદ વગર આપણે ગમે તેટલી સાધના કરી કરીને ઊંધા વળી જઈશું તો પણ આપણો કામ નહીં બળે, ક્રોધ નહીં જાય, લોભ નહીં ટળે, વાસના નહીં બળે, નિર્વાસ્તિક નહીં થવાય, બ્રહ્મરૂપ નહીં થવાય અને ભગવાનના ધામના અધિકારી નહીં બની શકાય. પરંતુ રાજી થાય, રાજી થયા બેડો પાર. જેના જેના ઉપર ભગવાન અને ભગવાનના સંત રાજી થયા, અભયહસ્ત મૂક્યો, એ ગમે તેવા કામી હતા, ક્રોધી હતા, લોભી હતા, લંપટ હતા, મહાપાપી હતા, એ તમામને બધા પાપમાંથી મુક્ત કરીને ભગવાનના ઉત્તમ ભક્તની પંક્તિમાં મૂકી દીધા. રાજી થયા તો પેલી મહાપાપી એવી જેતલપુરની ગણિકાનું મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ મહારાજે કર્યું. જા તારું મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ. દાંતણની એક સોટીની અંદર મહારાજે સોઢી ગામની મુસલમાન બીબડીબાઈને એવું કલ્યાણ આપ્યું કે જા તારું મુક્તાનંદ સ્વામી જેવું કલ્યાણ. ક્યાં મુક્તાનંદ સ્વામીની સાધના અને ક્યાં પેલી ગણિકાના મહાભયંકર પાપ. પણ ભગવાન જ્યારે રાજી થાય એનો બેડો પાર થઈ જાય. આપણે જે કંઈ કરીએ કેવળ ભગવાનને રાજી કરવા માટે કરવાનું છે. મહારાજે વચનામૃતની અંદર કહો કે બીજી લૌકિક સુખની અપેક્ષા અને આકાંક્ષા તો ન રાખીએ, પરંતુ એટલી ઈચ્છા તો અવશ્ય રાખીએ કે હું સેવા કરું છું, ભજન કરું છું, ભક્તિ કરું છું, મહિમાનું ગાન કરું છું, કેવળ ભગવાનને રાજી કરવા માટે કરું છું. એવી ભગવાન રાજી થાય એવી અપેક્ષા અને એવી ઈચ્છા તો જરૂર રાખવી, અને એવી અપેક્ષાની ઈચ્છા ન રાખીએ તો એ બધું શુષ્ક બની જાય છે. ભગવાન રાજી થાય. જેમ યોગીજી મહારાજ પળે પળે એક જ અનુસંધાન રાખતા કે આનાથી શાસ્ત્રીજી મહારાજ રાજી થશે ને. એ સેવા કરતા હોય, ભજન કરતા હોય, કીર્તન કરતા હોય, વાસણ ઉટકતા હોય, રોટલા ઘડતા હોય, એક જ અનુસંધાન, આમાંથી ગુરુ શાસ્ત્રીજી મહારાજ રાજી થશે નહીં.
એમાં આપણે પડે પડે તપાસ કરવામાં આવે કે હું કંઈ બોલું છું, સાંભળું છું, જોઉં છું, વિચારું છું, આ બી બધી ક્રિયા સત્સંગમાં આવીને કરું છું, મારાથી આ થાય છે, એનાથી મારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ રાજી થશે ને? એવો મનને પ્રશ્ન પૂછવામાં આવે અને કદાચ આપણો સાક્ષી એમ કે આનાથી ભગવાન અને સંત તારા ઉપર રાજી નહીં થાય, તો વિચારવાનું બંધ કરો, એ સાંભળવાનું બંધ કરો, બોલવાનું બંધ કરો, જોવાનું બંધ કરો, એ ક્રિયા કરવાનું બંધ કરો. અને એવી ક્રિયા કરવામાં આવે, એવું જોવામાં આવે, એવું સાંભળવામાં આવે, એવું બોલવામાં આવે કે જેણે કરીને ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય. રાજીપાનો વિચાર હંમેશા માટે આપણા સાધનાના માર્ગની અંદર હોવો જોઈએ. અને એવી પ્રકારનો વિચાર જેના મનની અંદર રહે છે એવા ઉપર શ્રી ઘનશ્યામ સદા સર્વદા રાજી રહે છે રે. સરે નિષ્કુળાનંદ કામ એમ સર્વે સંત કહે છે રે. આવા જે ભક્ત છે એના ઉપર ભગવાન પુરુષોત્તમ નારાયણ હંમેશા માટે રાજી રહે છે, આશીર્વાદ વરસાવતા હોય છે. અને એના માટેની ભગવાનને કે સંતને ક્યારે કોઈ પણ પ્રકારની ચિંતા રહેતી નથી. એને સાચવવો ન પડે, બોલાવવો ન પડે, ઉતારા પાગરણનું પૂછવું ન પડે, વીઆઈપી ટ્રીટમેન્ટ આપવી ન પડે, કારણ કે એને ભરોસો છે કે આ ભક્ત સાચો છે. એને ગમે તે પ્રકારની પરિસ્થિતિમાં રાખો તો પણ ભગવાનને નહીં મૂકે, સત્સંગને નહીં મૂકે, એને ખોટું નહીં લાગે, એને મનમાં ધોખો નહીં થાય કે મને કેમ ન બોલાવ્યો. આવા પ્રકારના ભક્ત થવા માટે આપણી નજરની સામે એક જ વિચાર રહેવો જરૂરી છે કે હું જે કંઈ કરું છું ભગવાન અને સંતને રાજી કરવા માટે કરું છું. એ રાજીપાનો વિચાર હંમેશા માટે રહે તો કોઈનો અભાવ ના આવે. રાજીપાનો વિચાર હંમેશા માટે આપણા મનની અંદર દ્રઢ થયેલો હોય તો અભિમાન ન થાય, ઘમંડ ન થાય, કોઈના પ્રત્યે રાગદ્વેષ અને ઈર્ષ્યાની ભાવના ન થાય, કોઈના અવગુણ ગાવાનું મન ન થાય, કોઈના અવગુણ સાંભળવાનું મન ન થાય, ક્યારેય ધોખો ન થાય. દાસના દાસ બનીને સત્સંગની અંદર પડ્યા રહેવાય, કારણ કે આપણને વિચાર છે કે આપણે ભગવાન અને સંતને રાજી કરવા છે. આ એક અતિ ઉત્તમ મુદ્દો છે, આપણી સાચી દિશા છે. કંઈ પણ ક્રિયા કરવામાં આવે, એ માળા કરો, પૂજા કરો, પ્રદક્ષિણા કરો, દાન કરો, દંડવત કરો, સુવર્ણ તુલા કરાવો, પુષ્પના હાર બનાવો, બૂટ ચપ્પલની સેવા કરો, પણ એની અંદર એક જ વિચાર આપણને હંમેશા માટે રહ્યા કરે કે આણે કરીને મારે ભગવાન અને સંતને રાજી કરવા છે. આવો વિચાર હશે તો આપણી ભક્તિ અખંડ રહેશે, નિર્વિઘ્ન રહેશે અને નિર્મળ બની રહેશે અને ભગવાન અને સંત આપણા ઉપર રાજી થશે. ભગવાન સ્વામિનારાયણને, પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે આપણી સાધના, આપણી ભક્તિ, આપણો સત્સંગ એ તમામ આધ્યાત્મિક ક્રિયાના પાયાની અંદર એક નિશાન એવું બની રહે કે આણે કરીને ભગવાન મારા ઉપર રાજી રહે. આવી નિષ્કામ ભાવની ભક્તિ અને સેવા અને સત્સંગ આપણા જીવનની અંદર કરી શકીએ એવી પ્રકારના બુદ્ધિ શક્તિ અને બળ મહારાજ સ્વામી આપણને સૌને આપે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.